વિસ્મય વાર્તા પઠન વિશ્વના દર્શકો અને પ્રેક્ષકોનું હાર્દિક અભિવાદન છે, સ્વાગત છે. આજની એક નવી જ અને સરસ મજાની વાર્તા લઈને ઉપસ્થિત થયો છું. તમને થશે કે આ વચ્ચે વળી શું આવ્યું, પણ હકીકત એવી છે કે અમારી ટીમના માધવાણી સાહેબ એને એસબીઆઈએ સ્પેશિયલ ટાસ્કમાં કોઈકને ટ્રેનિંગ દેવા માટે ખાસ બોલાવ્યા છે અને પરિણામે એમની પાસે સમય નથી અને એટલે જે વિડીયો એનિમેશન આપણે કરતા હતા એ કરી શકાય એમ નથી. એટલે પ્રેક્ષકો અને વાચકોના દરગુજર સાથે આ વાર્તા સીધી ડાયરેક્ટ આપની સમક્ષ પઠન માટે રજૂ કરું છું. લેખક આપના ખૂબ જાણીતા નિમિષા મજમુદાર, મહેસાણાના છે, એમએસસી મેડિકલ થયેલા છે. સહિયારી વાર્તા લખવાની શરૂઆત કરી હતી, એમાંથી ધીમે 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 સરસ મજાની ગુજરાતી ભાષાની વાર્તાઓ લખવાની એણે શરૂ કરી દીધી છે. લગભગ મેગેઝિનોમાં, અખંડ આનંદ અભિયાન એ બધામાં એની વાર્તાઓ આવે જ છે અને સાથે સાથે વનવગડો, વાર્તા વિશ્વ અને જ્યોતિ કળશમાં પણ એની વાર્તા છપાઈ છે, જે વાર્તાને પણ વારંવાર પારિતોષિકો મળેલા છે. આ પહેલાં પણ એમની એક કંદોરો વાર્તા આપને યાદ હોય તો એ પઠન કરેલી. સરસ મજાની નવલિકા લખે છે, તો એમની શુભેચ્છા અને ઋણ સ્વીકાર સાથે આજે આ નવલિકા સાદર. પપ્પા. રાબેતા મુજબ વાર્તા ખૂબ જ લાંબી છે એટલે 3 હપ્તામાં સમાવેશ કરવા પ્રયત્ન કર્યો છે, પણ દરેક હપ્તો આપણે આપ અલગ રીતે જોઈ શકશો તો પણ આનંદ આવશે અને તેમ છતાં આપને રસ ક્ષતિ ન થાય એની બરાબર કાળજી લેવામાં આવશે. આમાં વાચિકમનો પ્રયોગ કરી રહ્યો છું. વાચિકમમાં એટલો જ ફેર કે મારી આઈસાઇટ આપની સામેને બદલે મારા લેપટોપ સામે રહેતી હોય છે અને એટલા માટે કે લેખકના જે શબ્દો છે એ શબ્દોને બરાબર ન્યાય આપી શકાય એટલા માટે આ રીતે કરી રહ્યો છું. તો સાદર વાર્તા પપ્પા, ભાગ પહેલો. આકાશમાંથી વરસતી અગનઝાળ ઓછી હોય એમ વાહનોના ધુમાડા, બેફામ ટ્રાફિક અને ઉપરથી હોર્નના કર્કશ અવાજો, આમ માણસની સહનશક્તિની હદ આવી જાય. ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ જોતા નેહાનો પગ બ્રેક ઉપર ચોંટી ગયો. ઓહો, 180 સેકન્ડ અને આ અમદાવાદની ગરમી, માથે બાંધેલા દુપટ્ટાની સોસરવી ઉતરી મગજ અને મન બંનેને આમ ઉકળી ઉઠવા મજબૂર કરતી ગરમી અને ગૂગલ્સની તો જરા પણ આમાન્ય ન રાખતો આંખમાં અંગારા આંજી દેતો બપોરનો તડકો. હવે તો વરસાદ પડે તો સારું, એની અકળામણ આમ પરસેવો બનીને ચહેરા ઉપર રેલાઈ રહી હતી. આમ પણ એ ગઈકાલ સાંજથી આમ અકળાયેલી જ હતી.
સમીરે અલ્ટિમેટમ આપી દીધું હતું, જો નેહા, તને 2-3 મહિનાનો ટાઈમ આપું છું, નિર્ણય કરી લેજે, હવે વધારે રાહ નહીં જોવાય. અમે 4 વર્ષથી સાથે ફરીએ છીએ, હવે કાં તો લગ્ન અને નહીં તો આપણે છૂટા પડી જઈએ. મારા મમ્મી પપ્પા હવે ઉતાવળા થયા છે, તારે તો કોઈને પૂછવાની જરૂર છે જ નહીં. હે, બસ એક જ નિર્ણય કરવાનો છે. નેહા એને કેવી રીતે સમજાવે કે એ એક જ નિર્ણય બહુ અઘરો હતો. પપ્પાને આનંદ સિનિયર સિટીઝન કેર સેન્ટરમાં મૂકવા માટે એ નામ તો રજીસ્ટર કરાઈ આવી હતી. બે વાર અચાનક જઈને એ લોકો વડીલોને કેવી કાળજી લે છે એ પણ ચેક કરી આવી હતી. 6 વર્ષ પહેલાં ડૉક્ટરે પપ્પાને અલ્ઝાઇમર થયાનું નિદાન કર્યું ત્યારે માનવામાં નહોતું આવતું કે આખી જિંદગી આટલા એક્ટિવ રહેલા પપ્પાને આવો રોગ થાય કેવી રીતે. રિટાયર થયા પછી ભૂલવાની શરૂઆત ઘરનો રસ્તો ભૂલવાથી થઈ હતી અને ધીમે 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 ભૂલવાનું વધતું ગયું અને હવે બધું જ ભૂલાતું ગયું. જે પપ્પા એમની બંને દીકરીઓ નેહા અને નીરાના બાળપણના માઇલસ્ટોન જેવી બધી તારીખો, એ કઈ તારીખે ઊંધી પડી, ક્યારે ભાખોડિયા ભરવાનું ચાલુ કર્યું, કઈ તારીખે પહેલું ડગલું માંડ્યું, એ બરાબર યાદ રહેતી હતી. એ જ પપ્પા ને આજની હવે તારીખ પણ ખબર નહોતી. પોતાને હાથે નાનકડી નેહાને કોળીઓ ભરાવનારા પપ્પા આજે મોંમાં મૂકેલો કોળીઓ ચાવવાની સમજ પણ ચૂકી ગયા હતા, એને પડતી નહોતી. નેહાની સ્કૂલનો સ્પોર્ટ્સ ડે કે પેરેન્ટ ટીચર મિટિંગ ક્યારેય ન ભૂલનારા પ્રિય પપ્પા આજે નેહાને ઓળખતા નહોતા. નેહાના મમ્મી હતા ત્યાં સુધી વાંધો નહોતો આવતો, પણ 2 વર્ષ પહેલાં મમ્મીની આ દુનિયામાંથી વિદાય પછી પપ્પા સાવ નેહા પર અવલંબિત થઈ ગયા હતા અને જીવતા હતા. પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે ઘરના બારણાને તાળું ન માર્યું હોય અને નેહા બાથરૂમમાં જઈને પાછી આવે ત્યાં સુધીમાં પપ્પા બહાર નીકળીને ગમે તે દિશામાં ચાલ્યા જાય. નેહા દોડતી દોડતી આમ બધા રસ્તા પર ફરી વળે, માંડ ક્યાંકથી એ મળે. એમને સાથે લઈને ક્યાંય પણ જવાનું હવે તો સાવ અશક્ય જ હતું. ડૉક્ટરે એવું કહ્યું હતું કે આવા દર્દીઓ બહુ લાંબુ સર્વાઈવ કરી શકતા નથી. હવે સમીર સાથે પરિચય વધ્યો ત્યારે તો મમ્મી હતી, હવે એની ગેરહાજરીમાં પપ્પા નેહાની જવાબદારી હતા. લગ્ન પછી પરણીને સાસરે જાય તો ત્યાં સમીરના મમ્મી પપ્પા હતા, એટલે પપ્પાને સાથે લઈ જવાનું શક્ય નહોતું. કદાચ સમીરની આ જવાબદારી ઉપાડવાની તૈયારી પણ નહોતી અને નેહાના પોતાના ભાવિ લગ્ન જીવન વિશેના રંગીન સપના હતા.
એમાં પપ્પા ક્યાંય ફિટ બેસતા નહોતા. સમીર એને ખૂબ ગમતો હતો. એને ગુમાવવાનું તો સપનામાં પણ પોસાય નહીં. અત્યાર સુધી નેહા લગ્નની વાત ઠેલતી રહી, પણ હવે સમીર રાહ જોવા માટે તૈયાર નહોતો. દીદીએ આ ગૂંચનો એક એવો ઉકેલ શોધ્યો હતો કે પપ્પાને આનંદ કેર સેન્ટરમાં મૂકી દેવા. બિચારી દીદી એ આવા સૂચન સિવાય બીજું કરી પણ શું શકે એમ હતી? એના ઘરમાં ઘરડા સાસુ સસરા ને બે બાળકો, એમાં એ પપ્પાને કેવી રીતે સાચવે? એ ઉકેલ નેહાને ન છૂટકે સ્વીકારી લીધો, પણ એ જાણતી હતી કે બોલવામાં જેટલું સહેલું લાગતું હતું એટલું હતું નહીં. મેડમ, ઓ મેડમ, કાને પડેલા આમ શબ્દો સાવ બાજુમાંથી બોલાતા હતા, પણ વિચારમગ્ન નેહાનું ધ્યાન ખેંચવા માટે સક્ષમ નહોતા. ફરી અવાજ આવ્યો. આ વખતે સંબોધન જરા અલગ હતું. દીદી, દીદી, ફક્ત 200 રૂપિયાની જરૂર છે, આપો ને. આ વાક્યે નેહાનું ધ્યાન ખેંચ્યું. એણે આમ જોયું, એક 9-10 વર્ષનો છોકરો આમ સ્કૂટરની બાજુમાં હાથ લંબાવીને ઊભો હતો. એનું ખાસી મોટી સાઇઝનું કધોળું સફેદ બુશર્ટ અને ખાખી ચડી કોઈક બીજાના ઉતરેલા હોવાની ચાડી ખાતા હતા. નાડાની દોરીથી સળેખડી જેવી કેળ પર બાંધી રાખેલી ચડીની બહાર આમ શર્ટનું એક પડખું લટકતું હતું. પાછળ ફાટ્યું કે ફાટશે જેવું બેકઅપ ચોપડાનો ભાર વેઢારતું ઝૂલતું હતું. પગમાં બે ત્રણ માલિક પાસેથી ફરીને આવ્યા હોય એવા પ્લાસ્ટિકના સ્લીપર હતા. અને આખાએ નિસ્તેજ ચિત્રની અલગ એની બે પાણીદાર આંખો નેહાને ચુંબકની જેમ ખેંચી રહી. કંઈક મસ્કરીના સૂરમાં અને કંઈક એને ત્યાંથી ખદેડી મૂકવાના આશયથી નેહાના મોંમાંથી નીકળ્યું, અલ્યા, તું તો એવી રીતે માગે છે કે જાણે આગલા ભવનો મારો લેણદાર હોય. હે, કોઈ આમ 2-5 રૂપિયા માગે, આમ 200 રૂપિયા મગાય, કઈ ભાન પડે છે? ચલ હટ હટ ભાગ. અસ્તુ, આભાર. તો અહીં પહેલા ભાગને આપણે વિરામ આપીએ છીએ. આવતે વખતે અમારી સાથે ખાસ જોડાયેલા રહો બીજા ભાગ માટે. આભાર.